Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome to my new vlog. અત્યારે સવાર સવારમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ બધા અને ચા નાસ્તામાં છે ચેવડો છે, રતલામી સેવ, પરાઠા. પ્રિયાંક ચા નાસ્તો કરવા બેસી ગયા છે. Good morning.
Hello everyone, good morning. ના, આપણે તો પર્યુષણ ચાલે છે એટલે જૈન વસ્તુઓ ખાવાની છે. એટલે અમે જૈનિઝમ ફોલો નથી કરતા, પણ ઋત્વી ફોલો કરે છે તો અમે સપોર્ટ કરીએ છીએ.
આજે છે છોલે ચણા પણ જૈન પરાઠા ટિફિનમાં અને રાઈસ ને એવું બનાવી લેશું જમવા માટે. પરોઠા અમારા રેડી થઈ ગયા છે. ચલો.
આપણે તો રાઈસ ખાતા નથી એટલે.
ઊંઘ આવી જાય રાઈસ ખાવાથી.
હા ભાઈ, બપોરે પછી કામ કેમ કરવું રાઈસ ખાઈને?
હારું, હાલો, ઓફિસ માટે તૈયાર થઈ ગયા?
હવે તૈયાર, હવે બસ નાસ્તો કરીને નીકળીએ,
ઓકે. અહીંયા ફરીથી ચા ઉકળવા મૂકી દીધી છે,
કારણ કે દૂધમાં દ્વાસ આવી.
હા, કારણ કે દૂધમાંથી વાસ આવી એટલે ફરીથી મૂકી દીધી, થોડો મસાલો ઝાઝો નાખીને, તો આપણને કદાચ સ્મેલ ન આવે. જોઈએ હવે. મસ્ત મજાનું લંચ થઈ ગયું છે અમારું. અને અત્યારે હું તમને બતાડું પુણેનું બહારનું વાતાવરણ એટલું ખરાબ છે ને, એકદમ ઠંડો પવન છે અને વાતાવરણ બી ખરાબ છે. મતલબ તડકો જ નથી, તડકો ન હોય ને એટલે આમ બેચેની જેવું લાગ્યા કરે. તો તમને બતાવું, આમ તો થોડો તડકો આવે ને તો વધારે સારું, કારણ કે શિવાંશની તબિયત પણ સારી થઈ જાય. કારણ કે શિવાંશને અત્યારે સુધી ફીવર છે, 3-4 દિવસથી એને ફીવર છે. તો કાલે એના રિપોર્ટ કરાવ્યા ને તો રિપોર્ટમાં એને વાયરલ ઇન્ફેક્શન આવેલું છે. તો હજી 5-6 દિવસ દવા એની ચાલુ રહેશે. તો થોડો તડકો નીકળી જાય ને તો એને થોડું સારું રહે. પુણેનું એટમોસ્ફિયર આવું છે. જો થોડી વાર વરસાદ આવશે, થોડી વાર બંધ થઈ જશે, એમાં આપણને પણ કંટાળો આવે કે ભાઈ થોડો તડકો હોય ને તો સારું રહે. આજે હું બનાવું છું કોયા કાજુનું શાક. તો મેં પહેલાં ઘી લઈ લીધું છે પેનમાં અને આમાં મેં પલાળ્યું છે દૂધની અંદર કાજુ અને સિંગ. તમારી પાસે ખસખસ હોય તો ખસખસ બી નાખી શકો. તો ખસખસ નાખ્યું છે મેં. આમાં છે દૂધની મલાઈ અને આમાં છે તીખાનો પાવડર. પેનમાં ઘી રાખેલું છે, એમાં આપણે આ પહેલાં કાજુને થોડા ફ્રાય કરી લેશું, કે જેથી ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના છે. અને આમાં તમે મગજતરીના બી પણ નાખી શકો. જે દૂધમાં કાજુ સિંગ પલાળ્યા ને એમાં મગજતરીના બી પણ નાખી શકો. તો મેં આમાં દૂધમાં પલાળેલા કાજુ નાખ્યા છે ફ્રાય કરવા માટે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. અને આ પેનમાં મેં મૂક્યું છે થોડું ઘી ગરમ કરવા માટે, અને આ જે છે કાજુ સિંગ અને મગજતરીના બી, એને આપણે પીસી લેવાના છે. ઘી ગરમ થઈ ગયું છે અને આમાં આપણી ગ્રેવી પણ થઈ ગઈ છે, તો એમાં આપણે નાખી દઈશું આ ગ્રેવીને ઘીની અંદર. થોડો સ્લો છે ગેસ, થોડો ફાસ્ટ કરી દઈશું. એને બધું મિક્સ કરી લેશું. રીતે હલાવતું રહેવાનું છે ગ્રેવીને, નીચે ચોટે નહીં એ રીતે, કારણ કે કાજુને છે આમાં મેં અલગ ઘી રાખ્યું હતું. આ ઘી લેશો તમે તો થોડું ચોટી જશે નીચે, એટલા માટે આપણે અલગ ઘી લેવાનું છે, જે ખરાબ ના હોય, ફ્રેશ ઘી હોય તે. તમે જોઈ શકો છો ગ્રેવી થોડી બ્રાઉન થઈ ગઈ છે અને થોડી પાકી ગયેલી છે, મતલબ બ્રાઉન કલર થઈ ગયો અને એ થોડું ઘી છૂટું પડે છે જો. એટલે હવે એની અંદર આપણે નાખશું દૂધ. આપણું ઘી છૂટું પડી ગયું છે ગ્રેવીમાંથી, એટલે એમાં દૂધ એડ કરી દઈશું અને મિક્સ કરશું. હવે આપણે એમાં થોડું નાખશું મીઠું. સ્વાદ અનુસાર તમે મીઠું લઈ શકો છો. મને વ્હાઈટ કલર ઓછો પસંદ છે, એની માટે જરી એવી હળદર અને જરીક એવું લાલ મસાલો. બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી એને હલાવતું રહેવાનું છે. સરખી રીતે એમાં મિક્સ થઈ ગયેલ છે, તો એમાં થોડી શુગર, સ્વાદ અનુસાર શુગર તમે નાખી શકો, કારણ કે કોઈને જાજુ ગળું જોતું હોય તો જાજી શુગર, ઓછું સ્વીટ જોઈએ તો ઓછી શુગર, એ રીતના થોડી શુગર નાખવાની.
એની સાથે સાથે આ મેં લીધો છે મરીનો પાવડર, થોડો તમે એ નાખી દેવાનો છે એમાં મરી પાવડર. અને એની સાથે આમાં છે દૂધની મલાઈ. આ જ્યાં સુધી મિક્સ થાય ત્યાં સુધી આપણે આ દૂધની મલાઈને આવી રીતના ફેટવાની છે, થોડી મિક્સ કરવાની છે અને દૂધની મલાઈ એડ કરવાની છે અંદર. બધું મિક્સ કરી દેવાનું છે. કાજુ આપણે જે ફ્રાય કર્યા હતા એ કાજુ એડ કરી દઈએ. અહીંયા આપણું ખોયા કાજુનું શાક રેડી થઈ ગયું છે. 5 મિનિટની રેસીપી છે, 5 મિનિટમાં મસ્ત મજાનું ખોયા કાજુનું શાક રેડી થઈ જાય. તો તમે પણ ટ્રાય કરો, કેવું લાગે, અને તમારા પરિવારવાળાને તમે સર્વ કરી શકો છો બનાવીને. ફાઇનલી આપણું શાક રેડી છે. એમાં જો તમે ઈચ્છો અને આ ઘી હોય, તમે જે કાજુ ફ્રાય કર્યા હતા એ ઘી, એને તમે આવી રીતના નાખી શકો છો. મસ્ત હેલ્ધી શાક છે, તમારા ફેમિલીવાળાને ખવડાવી શકો. અહીંયા જ હું મારા વિડીયોનો એન્ડ કરું છું. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલ મળીએ કંઈક નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી બાય બાય.